છે કે ભાઈ સ્માર્ટ મીટરમાં નોર્મલ મીટર કરતા વધારે બિલ આવે છે. તો આ આપણા પહેલાના બિલ છે બે. Smart Meter કઈ રીતે કામ કરે એ તમને કહું તો આપણા મોબાઈલની અંદર પીજીવીસીએલ નો સ્માર્ટ મીટર નામનો સોફ્ટવેર આપણે નાખી દીધો છે. ઘણા બધાને બહુ ખબર નહોતી કે ભાઈ સ્માર્ટ મીટર કઈ રીતે કામ કરે, તો એના રિલેટેડ આપણે એક વિડીયો બનાવ્યો હતો કે ભાઈ આપણી ઘરે ચાર મહિનાથી આ સ્માર્ટ મીટર લાગ્યું છે, જો તમારે આનો વિડીયો જોવો હોય તો તમે કમેન્ટ કરી શકો. તો મિત્રો અટાણે એપ્રોક્સલી સાડા પાંચસો જણાની કમેન્ટ આવી ગઈ છે. પેલા તો બધાનું એમ કેવું છે કે ભાઈ સ્માર્ટ મીટરમાં નોર્મલ મીટર કરતા વધારે બિલ આવે છે. તો હું તમને મારા પહેલાના બિલ બતાવું. મિત્રો આ આપણા પહેલાના બિલ છે બે. સૌથી પહેલા તો તમે જોઈ શકો છો આ પપ્પાના નામે છે દેવાભાઈ પુંજાભાઈ બકોત્રા. અહીંયા ડેટ જોઈ શકો છો તમે સાત દસ બે હજાર ચોવીસ. અહીંયા આપણું સ્માર્ટ મીટર નહોતું લાગ્યું મિત્રો. જુલાઈ મહિનામાં ત્રણસો એકાસી વપરાશ હતો આપણો. પછી બસો નવ્વાણું યુનિટ મહિનાના, આ થ્રી ફેસ મીટર છે એટલે દર મહિને બિલ આવે, અને બસો અઠ્યાસી મિત્રો. અને અહીંયા એની એવરેજ છે મિત્રો, એટલે કે ત્રણસો યુનિટની એવરેજ આવી, ત્રણસો વીસ એટલે આપણે ત્રણસો યુનિટ એવરેજ ગણીએ. મિત્રો આપણે જે જૂના બિલ જોયા એ પ્રમાણે આપણો વપરાશ એપ્રોક્સલી ત્રણસો યુનિટનો છે, કારણ કે આપણું થ્રી ફેસ મીટર છે તો દર મહિને બિલ આવે. હવે આપણે સ્માર્ટ મીટર નખાણા પછીના આપણા યુનિટ જોઈએ અને સ્માર્ટ મીટર કઈ રીતે કામ કરે એ તમને કહું. તો આપણા મોબાઈલની અંદર પીજીવીસીએલ નો સ્માર્ટ મીટર નામનો સોફ્ટવેર આપણે નાખી દીધો છે. તો આપણે એ સોફ્ટવેર ઓપન કરીએ તો મિત્રો જોઈ શકો છો તમે, આપણે એ સોફ્ટવેર ઓપન થઈ ગયો છે અને અહીંયા દેવાભાઈ પુંજાભાઈ બકોત્રા આપણા જે બિલમાં નામ છે એ બિલ આવી ગયું છે. અને આપણા આ મહિનાનો અઢાર યુનિટનો વપરાશ છે, એટલે કે આજ ત્રણ તારીખ છે, ત્રણ તારીખના બપોર થયા છે એટલે અઢાર યુનિટનો વપરાશ આપણો બતાવે છે આ મહિનાનો. તો હવે મિત્રો કન્ઝ્યુમર એનાલિસ્ટ એની ઉપર મેં ક્લિક કર્યું. તો હવે આપણે પ્રીવિયસ ડે એની ઉપર ક્લિક કર્યું તો આ મહિનાના આપણે હજી તો આજ ત્રણ તારીખ છે તો બે દીની અપડેટ થઈ છે. પહેલી તારીખે આપણા આઠ યુનિટ બૈરા છે, બે તારીખે દસ યુનિટ બૈરા છે, એટલે ટોટલ અઢાર યુનિટનું આ મહિનાનો. અને આપણે પાછલા મહિનાનું આપણું જોઈએ એટલે સપ્ટેમ્બર ઉપર આપણે ક્લિક કર્યું અને ગેટ ડિટેલ, તો આપણા પાછલા મહિનાનો આખો વપરાશ છે તમે જોઈ શકો છો. ઓગણત્રીસ તારીખે દસ યુનિટનો વપરાશ હતો, અઠ્યાવીસ તારીખે ચૌદ યુનિટનો, એવી રીતે તમે જોઈ શકો છો પંદર યુનિટ ને એવું બધું. તો રેગ્યુલર વપરાશ આપણો બતાવે છે મિત્રો. કોઈ દી નવ યુનિટ બૈરા છે, કોઈ દી આઠ યુનિટ બૈરા છે, કોઈ દી સાત યુનિટ બૈરા છે, કારણ કે આપણે બે એસી છે તો ઘણી ફેરી વધારે ગરમી હોય તો બે બે એસી ચાલુ થયા હોય તો તે દી વધારે યુનિટ વપરાઈ ગયા હોય. અને કેટલા વાગે તમે કેટલો પાવર બાયરો એ હોત બતાવે, તો આપણે એ જોઈએ. તો કન્ઝ્યુમર એનાલિસ્ટ ઉપર આપણે ક્લિક કર્યું. હવે આપણે યુઝર એનાલિસ્ટ ગ્રાફ ઉપર ક્લિક કરીએ તો જોઈ શકો છો મિત્રો રાતે એક થી ચારની વૈસારે આપણો પાવર યુનિટ વધારે ગયો છે, કારણ કે ત્યાં બે એસી એક હારે ચાલુ હોય એના લીધે. અને પછી ગ્રાફ નીચો ગયો કારણ કે ત્યાં એસી પછી એકાદું એસી બંધ થઈ ગયું અથવા તો ચાલુ બંધ થયું હોય. તો આવી રીતે કેટલા વાગે કેટલો પાવર બાયરો એ હોત બતાવે છે મિત્રો. મીટરની અંદર આપણે આટલી બધી ડિટેલ ડિટેલથી જોઈ શકીએ, પણ હજી પણ ઘણી બધી ડિટેલ છે, પણ એ એક શોર્ટ વિડીયોમાં સામેલ કરવી મુશ્કેલ છે. મારો જો અનુભવ કહું ને તો સ્માર્ટ મીટર લીધા પહેલા આપણી પાસે ઓલા ગાડી નહોતી, તો હવે ઓલા ગાડી પણ છે તો પણ જાજો ફેર નથી પડ્યો, એટલે મને ઓલા જૂના મીટર કરતા આની એક્યુરિટી સારી લાગી છે મિત્રો. મારો અનુભવ આ હતો મિત્રો. હવે સ્માર્ટ મીટરને લગતો તમારો શું પ્રતિભાવ છે એ કમેન્ટમાં લખી નાખો અને બનતા સુધી આ વિડીયો વધુમાં વધુ જણાને શેર કરો એટલે બધાને ખબર પડે કે ભાઈ સ્માર્ટ મીટર કઈ રીતે કામ કરે છે.